ગુજરાતની રાજનીતિમાં ગરમાવો આવ્યો છે. આમ આદમી પાર્ટીના નવનિર્વાચિત ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા દ્વારા રૂપિયા 10 કરોડની માનહાનિની નોટિસ ફટકારવામાં આવી છે. આ નોટિસ વિસાવદર પેટા ચૂંટણી દરમિયાન ઇટાલિયા દ્વારા કરાયેલા સ્ટિંગ ઓપરેશન અને બદનામીના આક્ષેપોના પગલે આપવામાં આવી છે. જો કે ગોપાલ ઇટાલિયાએ આ નોટિસનો સણસણતો જવાબ આપતા કોંગ્રેસ અને ભાજપની મિલીભગતનો આક્ષેપ કર્યો છે. શું છે સમગ્ર મામલો, આવો જાણીએ. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી દરમિયાન ગોપાલ ઇટાલિયાએ એક સ્ટિંગ ઓપરેશનનો દાવો કર્યો હતો. આ સ્ટિંગ ઓપરેશનમાં તેમણે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા પર આપના વિસાવદરના મહામંત્રી હરદેવ વિકમાને રૂપિયા 2 લાખ આપવાનો આરોપ લગાવ્યો હતો. ઇટાલિયાએ દાવો કર્યો હતો કે આ ઘટના સાયોના હોટેલમાં બની હતી. આ આક્ષેપો બાદ લલિત વસોયાએ તેમના વકીલ મારફતે ગોપાલ ઇટાલિયાને રૂપિયા 10 કરોડની બદનક્ષીની નોટિસ ફટકારી છે. નોટિસમાં જણાવાયું છે કે પુરાવા વગર મીડિયામાં ખોટી રીતે બદનામ કરવા બદલ ઇટાલિયાએ 7 દિવસમાં રૂપિયા 10 કરોડ ચૂકવવા પડશે.
આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાને મેં માનહાનિના દાવા માટેની નોટિસ પાઠવી છે. વિસાવદર ધારાસભાની પેટા ચૂંટણીની અંદર ગોપાલ ઇટાલિયાએ સ્ટ્રિંગ ઓપરેશનના નામે ખોટી રીતે મને જે બદનામ કરવા માટેનો પ્રયત્ન કર્યો હતો, એ પ્રયત્ન બાદ મેં મારી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સૌ આગેવાનો સાથે, મારા એડવોકેટ સાથે મેં વાત પણ કરી છે અને મારી માનહાનિ થઈ હોય એવું હું માની રહ્યો છું ને એટલા માટે ગોપાલ ઇટાલિયા સામે 10 કરોડના દાવા માટેની નોટિસ મેં આજે એમને આપી છે.
અને હવે જાણીએ કે ગોપાલ ઇટાલિયાએ શું આપી છે પ્રતિક્રિયા. તો આ નોટિસ મળ્યા બાદ ગોપાલ ઇટાલિયાએ કડક શબ્દોમાં પ્રતિક્રિયા આપી હતી. તેમણે જણાવ્યું હતું કે હું વકીલ છું, વકીલને નોટિસ આપી બીવડાવવાનું કામ કરતા નહીં. આ સાથે જ તેમણે કોંગ્રેસ અને ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. ઇટાલિયાએ સ્પષ્ટપણે કહ્યું છે કે કોંગ્રેસ ભાજપના ઇશારે ચાલી રહી છે. ભાજપના ઇશારે કોંગ્રેસના લલિત વસોયાએ મને નોટિસ આપી છે. કોંગ્રેસ ભાજપ બંને એક જ છે. તેમણે ઉમેર્યું કે હું જીતી ગયો એ ભાજપને પચતું નથી અને ભાજપના નેતાઓને ખાવાનું ભાવતું નથી.
કાંઈ કહેવું નથી એમાં. નોટિસ હાથમાં આવે પછી વાત.
કઈ રીતે પ્રતિક્રિયા રહેશે તમારી?
કોઈ પ્રતિક્રિયા એને ન હોય. મને હજુ નોટિસ મળી નથી, મળશે વાંચીશ પછી જોઈને કહીશું શું કહેવા જેવું છે. 30 વર્ષથી કોંગ્રેસ પાર્ટી ભાજપવાળા કે એટલું કરે છે.
આ કાંઈ અમારા માટે નવું નથી, ગુજરાત આખું જાણે છે, પણ બોલતું કોઈ નથી. જનતાએ ચુકાદો આપ્યો છે, જનતાના નિર્ણયને છે ને કોંગ્રેસે સ્વીકારી લેવો જોઈએ. હું પોતે એક વકીલ છું. મારી કોંગ્રેસના મિત્રોને એટલી જ વિનંતી છે કે નોટિસ નોટિસ કરીને વકીલને બીવડાવવાની કોશિશ ન કરો. એ અમારું કામ છે નોટિસ આપવી, એટલે બધા પોતપોતાની જવાબદારી નિભાવે. મને નોટિસ હાથમાં આવશે ત્યારે હું વાંચીને પછી ગોપાલ ઇટાલિયાને બરબાદ કરવા માટે, ગોપાલ ઇટાલિયાને રોકવા માટેના ષડયંત્રો, નોટિસોન ફોર્ટીસોન આ બધું ચાલુ થશે. પણ ગોપાલ ઇટાલિયા પહેલાંય ડરતો નહોતો, તો હવે તો જનતાએ મને જવાબદારી સોંપી છે, હવે તો કોઈ પ્રશ્ન જ નથી.
ઇટાલિયાના આ નિવેદનથી રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચા જાગી છે. અને હવે આગળ વાત કરીએ કે આપના ટેકા મુદ્દે, તો આ મામલે આપના અન્ય નેતાઓ પણ ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં આવ્યા છે. ગોપાલ રાયે આ અંગે નિવેદન આપતા જણાવ્યું કે લીગલ નોટિસ મળશે એ બાદ જરૂરી લાગશે એ મુજબ જવાબ આપીશું. આ ઘટના દર્શાવે છે કે ગુજરાતમાં રાજકીય ગરમાવો યથાવત છે અને આગામી દિવસોમાં આ મામલો વધુ વણશે તેવી શક્યતા છે. તો વધુ અપડેટ્સ માટે જોતા રહો સિટી ન્યૂઝ. નમસ્કાર.